મુસ્લિમ રાષ્ટ્રીય મંચ દ્વારા આયોજિત અખિલ ભારતીય મુસ્લિમ મહાસંમેલન દિલ્હી ખાતે યોજવામાં આવશે. મુસ્લિમ રાષ્ટ્રીય મંચ દ્વારા આયોજિત અખિલ ભારતીય મુસ્લિમ મહાસંમેલન યોજવા જઈ રહેલ છે, જે તાલકટોરા સ્ટેડિયમ, નવી દિલ્હી ખાતે 27 સપ્ટેમ્બરે યોજવામાં આવવાનો છે, જેમાં અનેક રાજ્યોમાંથી મુસ્લિમ સમાજના લોકો મોટી સંખ્યામાં ભાગ લેવાના છે અને મુસ્લિમ રાષ્ટ્રીય મંચના મુખ્ય માર્ગદર્શક અને RSSના રાષ્ટ્રીય પ્રચારક ડોક્ટર ઇન્દ્રેશ કુમાર પધારશે. પધારેલા મુસ્લિમોને તેઓ સંબોધન પણ કરશે. જેમાં ગુજરાત રાજ્યમાંથી આગેવાની કરનાર ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ ઉપાધ્યક્ષ લઘુમતી મોરચાના જહીરભાઈ ગનીભાઈ કુરેશીએ કરી હતી અને ગુજરાતમાંથી આશરે 250 જેટલા મુસ્લિમો મહાસંમેલનમાં ભાગ લેવા જઈ રહ્યા છે. જેમાં ગુજરાત રાજ્ય હજ કમિટીના ચેરમેન પ્રિન્સિપાલ મોહમ્મદ અલી કાદરી પણ જોડાયા છે. જેમાં ગુજરાતના કેટલાક જિલ્લામાંથી મુસ્લિમો આ દિલ્હી ખાતે યોજનાર મહાસંમેલનમાં જોડાવાના છે. ભરૂચ જિલ્લામાંથી પણ ભારતીય જનતા પાર્ટીના ભરૂચના મુસ્લિમ આગેવાન સફીભાઈ પઠાણ અને સાથી મિત્રો પણ દિલ્હી ખાતે જવા રવાના થયા છે.